નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના 11 જેટલા નાના મોટા બ્રિજોની ચકાસણી કરતી માર્ગ અને મકાન વિભાગ આલેખન વર્તુળ ગાંધીનગરની ટીમની કામગીરી સામે આવી રહી છે. તાજેતરમાં ગંભીરા પુલ દુર્ઘટનાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશો હેઠળ તકેદારીના ભાગરૂપે તમામ જિલ્લાઓમાં આલેખન વર્તુળ ગાંધીનગરની ટીમ દ્વારા બ્રિજોની ચકાસણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત હાલ છોટાઉદેપુર જિલ્લાના 11 જેટલા નાના મોટા બ્રિજોની માર્ગ અને મકાન વિભાગ આલેખન વર્તુળ ગાંધીનગરની ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવી હતી. નેશનલ હાઈવે 56 પર આવેલા નાના મોટા સાત બ્રિજોની ચકાસણી કરી હતી. એની ઓરસંગ, ઝારવા, વાસવા, દેહવાટ, શોકતા, ફેરકુવા બ્રિજનું તેમણે ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના સંખેડા બહાદુરપુરા ઓરસંગ બ્રિજ અને રતનપુર ઓરસંગ બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. માર્ગ અને મકાન વિભાગ પંચાયતના જેતપુર પાવી સુખી ડેમ, ભારજ નદી અને દેવહાટ કઠીવાડા બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. તમામ બ્રિજના નિરીક્ષણ બાદ ટીમે નેશનલ હાઈવેના તમામ સાત બ્રિજ વાહન વ્યવહાર માટે સુરક્ષિત જણાવ્યા હતા. માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના સંખેડા બહાદુરપુર ઓરસંગ બ્રિજ વેલ ફાઉન્ડેશન સ્ટ્રક્ચર વર્તમાન પરિસ્થિતિ જોતા ભારે વરસાદની પરિસ્થિતિમાં બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરવા સૂચના આપી હતી. રતનપુર ઓરસંગ બ્રિજ પાઇલ ફાઉન્ડેશનનું ધોવાણ થતું હોવાથી ચોમાસાની ઋતુમાં સતત બ્રિજનું મોનિટરિંગ કરવા માટે અને જરૂર જણાય તો વાહન વ્યવહાર બંધ કરવા સૂચના આપી હતી. આ સમયે સંખેડા ખાતે બોડેલી પ્રાંત અધિકારી ભૂમિકાબેન ઉપસ્થિત રહ્યા હતા. માર્ગ અને મકાન વિભાગ પંચાયતના જેતપુર પાવી સુખી ડેમ બ્રિજ બારજની તાત્કાલિક મરામત કરવા સૂચના આપી હતી. આ સમયે ટીમ સાથે નેશનલ હાઈવે કાર્યપાલક ઇજનેર પ્રતિક સોની, માર્ગ અને મકાન વિભાગ પંચાયતના કાર્યપાલક ઇજનેર એન એમ રાઠવા અને બોડેલી માર્ગ અને મકાન પેટા વિભાગ સ્ટેટના નાયબ કાર્યપાલક ઇજનેર કે એલ અડ સમગ્ર નિરીક્ષણ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આજે છોટાઉદેપુર જિલ્લામાં આવેલા બ્રિજના સ્ટ્રક્ચરની તપાસણી હાથ ધરવામાં આવી હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.